Navsari રેલવે સ્ટેશન પર બનાવવામાં આવેલો ઓવરબ્રિજ અસામાજિક તત્વો માટે આશ્રય સ્થાન બની રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Navsari વિજલપુર શહેરને ધ્યાનમાં લઈ હાલમાં જ ખુલ્લો મૂકવામાં આવેલા રેલવે સ્ટેશન નજીકના ઓવરબ્રિજ ઉપર અસામાજિક તત્વો પોતાનો અડ્ડો જમાવી રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. NTC News દ્વારા હાથ ધરવામાં આવેલા એક સ્ટિંગ ઓપરેશનમાં આ ઓવરબ્રિજ ઉપર અસામાજિક તત્વો દ્વારા દારૂની મહેફિલો માંડવા સાથે બ્રિજની પાળી ઉપર જોખમ ઊભું થાય એ રીતે બેસવું ઉપરાંત અન્ય ઘણી બાબતો જોવા મળી હતી, જેમાં ખાસ કરીને દારૂની મહેફિલ માણનારાઓ માટે આ ઓવરબ્રિજ આગામી સમયમાં દીવ દમણ જેવો ના બની રહે એ જોવું રહ્યું. તો બીજી તરફ ઓવરબ્રિજની ઊંચાઈ ખાસી એવી હોય એની પાળી ઉપર બેસનારાઓ જો અકસ્માતે નીચે પટકાય તો જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. તો બીજી તરફ આ ઓવરબ્રિજ અસામાજિક તત્વોના આશ્રય સ્થાન બની રહે તેના કારણોમાં સંબંધિત તંત્ર દ્વારા બ્રિજ ઉપર લાઇટો પણ લગાવવામાં આવી નથી, જેથી અંધારામાં અસામાજિક તત્વોને મોકળું મેદાન મળી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા લોકોના ઉપયોગ માટે બનાવવામાં આવેલો આ ઓવરબ્રિજ ખરેખર લોક ઉપયોગી બની રહે તે માટે નક્કર પગલાં લેવામાં આવે તેવી આવશ્યકતા જરૂરી બની છે.
Navsari શહેરમાં જે રેલવે ફાટક પર બ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યારે અહીંયાના સ્થાનિક લોકોએ આ બ્રિજ પર જોખમી બેઠકો બનાવી છે. ત્યારે તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છે, જે Navsari રેલવે સ્ટેશન પર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તેના પર લોકોએ જોખમી રીતે બેઠક બનાવી છે. રાતના સમયે કેટલાક વ્યક્તિઓ આ પુલ પર હવા ખાવા માટે આવે છે, પરંતુ એની હાઇટ અમે તમને બતાવીશું, જે હાઇટ છે તે બતાવીશું કે આટલી હાઇટ પરથી જો માણસ પડી જાય તો મોટી દુર્ઘટના ઘટે છે. પરંતુ અહીંયાના જે સ્થાનિક લોકો છે તે લોકો કોઈ પણ પ્રકારનું જે સાવચેતી રાખવી જોઈએ કે અહીંયા ન બેસવું જોઈએ. બીજી તરફ અહીંયા લાઇટો પણ નથી લગાવવામાં આવી, તેને લઈને અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલે છે. ત્યારે અમે તમને સીધા જ દ્રશ્યો બતાવીશું. આમ તો દારૂબંધી છે, પરંતુ આ જગ્યા છે જે પેસેજ છે તેના અમે તમે દ્રશ્યો બતાવીશું. અહીંયા દારૂની મસ્ત મોટી બોટલો તમને જોવા મળે છે, ત્યારે અલગ અલગ બ્રાન્ડની બોટલો જોવા મળે છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, Navsari રેલવેના જે સ્ટેશન વિસ્તાર છે ત્યાં બ્રિજ છે, ત્યાં જે બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યાં ખાલી પેસેજ છે, ત્યાં લોકો રાતના સમયે દારૂની પાર્ટી કરતા નજરે પડે છે અને ખાલી બોટલો હાલ તેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે આ બ્રિજ અહીંયાના સ્થાનિક લોકો જે બેસે છે તે જોખમી છે અને હવા ખાવા માટે લોકો રાતના સમયે મોટી સંખ્યામાં આ બ્રિજનો ઉપયોગ કરે છે. ત્યારે એક તરફ દારૂની બોટલો તમે જોઈ, બીજી તરફ લોકો રાતના સમયે હવા ખાવાનું સ્થળ બનાવી દીધું હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minesh Tailor, NTC News, Navsari.